ભરૂચ જિલ્લામાં હાલમાં જ ખરચી ગામનો યુવાન હેલિકોપ્ટર લઈને લગ્ન કરવા આવેલા યુવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો જેમાં એક ચરોતરના યુવાને કરેલી અભદ્ર ટિપ્પણીઓને લઈને આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ ફેલાતા શુક્રવારના રોજ હાથોમાં તીર કામઠા સાથે કલેકટર કચેરીમાં મોટી સંખ્યામાં એકત્ર થઈને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી ભરૂચ જિલ્લાના ઝગડિયા તાલુકાના ખર્ચી ગામેથી વસાવા આદિવાસી સમાજના યુવાન દ્વારા ભરૂચ તાલુકાના નિકોરા ખાતે હેલિકોપ્ટરમાં જાન લઈને લગ્ન કરવા આવ્યા હતા જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો જેને લઈને સોશિયલ મીડિયામાં લાલાભાઈ નામના યુવક દ્વારા આદિવાસી સમાજની યુવતીઓ માતા બહેનો પર અભદ્ર અને ટુચ્છ ટિપ્પણી કરવામાં આવી હતી જેથી આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ ફેલાયો હતો આ વાત સમાજના લોકોમાં ફેલાતા શુક્રવારના રોજ જિલ્લા કલેક્ટર અને એસપીને આવેદન આપી

તારીખ સોળ તારીખે મારી નાની બેન વૈશાલી ના લગ્ન લગ્ન હતા તો ખર્ચી ગામના સુખદેવભાઈ વસાવા અમારા ઘરે હેલિકોપ્ટર થી જાન લઈને આવેલા એ બાર એ અમારે ખુબ કે અમારા આદિવાસી બી બહુ આગળ આવીને આજે આ કામ કર્યું છે એટલે બધાને બહુ ખુશી થયેલી પણ અમુક સમાજના તત્વોએ એટલું બધું ખરાબ કમેન્ટ કરેલી બોલે તો ભરૂચ પૂછે તો ભરૂચમાં કમેન્ટ કરેલી છે એમાં એમને એવું લખેલું કે ભીડડાઓ બી હવે હેલિકોપ્ટરમાં ફરતા થઈ ગયા છે તો મેં એને કમેન્ટ કરેલી કે ભાઈ તારે બી ફરવું હતું તો તું બી ફર તું બીજાનું કેમ આવું બોલે તો એને મને અભદ્ર ભાષામાં બહુ જ ખરાબ ટિપ્પણી કરેલી છે જે હું બધા વચ્ચે બોલી શકું તેમ નથી અને એમને એવું કીધેલું કે ચડોતર માં ખેતમજૂરી કરવા આવે તો તમારી બહેન દીકરી અમારા યુવાનો એમને એવું કરે છે તમે બિયારણ તો અમારું જ છે ને અને એમને પોતે એવું કીધું કે હું મહાદેવ ના મંદિર નો પૂજારી છું તો મારે એને એવું કેવું છે કે તું મહાદેવ ના મંદિર નો પૂજારી છે તો પાર્વતી માતા કોણ હતો પાર્વતી માતા આદિવાસી દિલ હતા બરાબર અને હર સંધિનો જેવી રીતે તમે વળઘડો કહેલો એવી રીતે વર્ગો કાળવો જ પડે

આરોપીઓને પકડી લાવો છે બીજા કેસોની અંદર જ્યારે આદિવાસી સમાજ પર જો આવી રીતે તમે બોલતા હોય નહીં કરો તો એ ચલવી લેવામાં નહી આવે નહી તો અમારો સમાજ આ સમાજ છે શાંત સમાજ છે પણ જ્યારે એ નીકળશે ને એ દિવસે તીર કામઠા ધારિયા બાલા લઈ નીકળશે એ દિવસે આખો વિસ્તાર સોમસામ થઈ જશે એ અમારો અમારી સંસ્કૃતિ ને પ્રકૃતિ નું પ્રતિક છે એ અમારા રોજગારી માટેના ઓજારો છે અમારા ખોરાક માટેના ઓજારો હતા કદાચ એ ઓજારો કદાચ કોઈના પર ચાલવા માટેની થઈ જાય એ કાળજી સરકારે અને પોલીસ તંત્ર એ રાખવાની અને ખાસ શ્રીને અને અહીં ગુજરાતના શ્રીને અમે આજે આજે અહીંથી આવેદન કરીએ છીએ એમને રજૂઆત કરીએ છે માફી તો ઠીક છે માફી માગવા લાગે કે માણસ છે જ નથી એને વિડીયો પર માફી માંગે કે દુનિયામાં માફી માંગે એ માફી કદી આપી શકાય એવું નથી એટલે એને હાચવવાનું કામ તમે કરજો જો નહીં લાવ્યા તો પછી અમે અમારું કામ અમે કરીશું સમાજ માટે એકદમ કલંકરૂપ છે ને આવા તત્વો કદી બી ચલવી નહી લેવાય આ લોકોને આવેદન નહી પણ આ લોકોને એફઆઈઆર કરીને જેલમાં પૂરી દેવાડવા જોઈએ ને આ સરકારો જે અમારા સમાજને એ માનવ માનવી તરીકે પણ નથી ગણતા અને અમારા સમાજ વિશે અમારી મા બેટીઓ વિશે જે આવી શબ્દ બોલવામાં આવે છે તો અમારો સમાજ આ વસ્તુ કદી ચલવી નહીં લઈ ને અમારો સમાજ હવે ભણી ગણીને શિક્ષિત થઈ ગયો છે પેલા જેવું કઈ અભણ નથી હવે દરેક મા બેટી ભણેલી છે દરેક યુવાન ભણેલો છે તો દરેક માણસો સમજી શકે જો અમારા સમાજ વિશે આવી જ જો ટિપ્પણીઓ કરવામાં આવશે તો આવનારા સમયમાં આ સરકારે અને બાકીની જે જ્ઞાતિના લોકો હોય છે એ લોકોએ ભોગવવું પડશે અને અમારો સમાજ કદી બી ચલવી નહીં લે ને આ એફઆઈઆર કરાવીને જ રહેશે જો એફઆઈઆર નહીં કરીને જો એને સજા નહીં કરવામાં આવે તો આ આદિવાસી લોકો ત્યાં જાય અને જાતે ન્યાય માંગીને ને જાતે એનું પગલું ભરશે એવું અમે આ ખાતરી આપીએ છીએ બધા